દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીની પહેલ કરી હતી વર્ષ માં સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં પીએમ મોદીએ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીનો પ્રસ્તાવ મૂક્યો જેને સંયુક્ત રાષ્ટ્રએ સ્વીકાર કર્યો અને એકવીસ જૂન બે હજાર પંદર ના રોજ વિશ્વભરમાં પ્રથમ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારથી દર વર્ષે એકવીસ ને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે યોગ માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વમાં પણ ખૂબ જ લોકપ્રિય બન્યો છે ત્યારે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરના જવાહર બાગ ખાતે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ચીફ ઓફિસર કેશવ કોલડિયા કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી આ યોગ દિવસમાં પાલિકાના કર્મચારીઓ શહેર ભાજપના હોદ્દેદારો વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ અને શહેરીજનો જોડાયા હતા

નગરપાલિકા દ્વારા દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ યોગ દિવસમાં નગરપાલિકાના સભ્યશ્રીઓ પાર્ટીના હોદેદારોશ્રીઓ નગરપાલિકાના કમ કર્મચારીશ્રીઓ અને છાત્રશ્રીઓ અને નગરજનો હાજર રહ્યા હતા આ યોગ દિવસ નિમિત્તે નગરજનોને હું અપીલ કરું કે આપણા શરીરને સ્વાસ્થ સ્વસ્થ અને સુખાકારી બનાવવા માટે રોજે યોગ કરવો જોઈએ આજના દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જવાહર ગાર્ડન ખાતે આયોજન કરવામાં આવેલું હતું જેમાં અંકલેશ્વર શહેરના લગભગ પાંચસોથી સાડી પાંચસો નાગરિકોએ ભાગ લીધો હતો અને આ મીડિયાના માધ્યમથી હું આજે દસમા યોગ દિવસે અંકલેશ્વર નગરપાલિકાના લોકોને જાહેરમાં કચરો ના ફેંકે અને ડોર ટુ ડોરની ગાડીમાં સેગ્રીગેટેડ કચરો આપે તેના માટે વિનંતી કરું છું જય ભારત ધર્મેશ પટેલ આર એન ન્યુઝ અંકલેશ્વર